રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મૂર્ત હશે, આજ્ઞા પિતાની પાળવા એ વિકટ વનમાં જઈ વસે. ત્યાગી સુખો વૈભવતણા સીતા વસી સહવાસમાં, અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. ભાઈ અમર છે ઇતિહાસમાં. એવું રઘુકુળ, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રઘુકુલનો માણા હોય, સૂર્યવંશી માણા હોય, એ એકવાર બોલી જાય પછી બોલ્યા પછી ફરે નહીં, એને તો રઘુકુલ કહેવાય. અને એવા રઘુકુલના રાજા ભગવાન રામ, અને ભગવાન રામની જ્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થઈ ગઈ છે, એવે વખતે મારે વાત એ કરવી છે કે અયોધ્યામાં હજારો મહાન રાજાઓ થયા અને એમાંના એક રાજા એટલે મહારાજા શીબી. અને શીબી રાજાની આપણે વાત કરવી છે, એના ઇતિહાસની વાત કરવી છે. જબરજસ્ત એનો ઇતિહાસ છે. એટલે અયોધ્યાનો મહારાજા એમ કહેવાય છે કે શીબી રાજા છે, એનું રાજ તપે છે. અને જ્યારે એવો મહાસતવાદી રાજા હતો, અને એ રાજાના જ્યારે ગામડે ગામડે અને દુનિયાની અંદર જેદી વખાણ થવા માંડ્યા હશે કે એવો મહાન પ્રતાપી રાજા, એવો સતવાદી રાજા. અને એ વખતે જેદી દેવસભાની અંદર વાતું થતી હતી અને ઇન્દ્રને ખબર પડી કે આવો મહાસતવાદી રાજા છે કે હા, ત્યારે દેવને પણ ઈર્ષ્યા થાય એવું રાજ જે હતું, અને એમ લાગ્યું કે હવે આની પરીક્ષા કરવી પડશે. કદાચ આનું જો બહુ વખાણ થવા મળશે તો લોકો છે એ આ શીબી રાજા છે કદાચ મારા સ્વર્ગને પણ છીનવી લે, એટલે એની પરીક્ષા કરવી પડશે. અને ઇન્દ્ર રાજા છે એણે નક્કી કર્યું કે શીબી રાજાની આપણે પરીક્ષા કરવી છે. અને અયોધ્યામાં ઘણા બધા મહારાજાઓની પરીક્ષાઓ થઈ છે. અયોધ્યાના રાજા રંતિદેવ, અને રંતિદેવની ઈશ્વરે જ્યારે પરીક્ષા કરી ત્યારે રાજપાટ બધું લઈ લીધું હતું, કાઢી મૂક્યા હતા. ત્યારે એક પિતાંબરી પોતાની કમરે બાંધી અને એ રંતિદેવ છે નીકળી ગયો હતો. અને બેતાલીસ બેતાલીસ દિવસ સુધી ઈશ્વરે એવી કસોટી કરી હતી કે બેતાલીસ દિવસ સુધી એને જમવાનું મળ્યું નહોતું અને બેતાલીસ ઉપવાસ થયા હતા. અને બેતાલીસમાં દિવસે ભગવાન પોતે માણસનું રૂપ લઈ અને આવ્યા અને પરીક્ષા ફરી વખત કરે છે. રંતિદેવની ફરી વખત પરીક્ષા કરી કે આ શું કરે છે, આનામાં કેટલું સત પડ્યું છે જોવા માટે બીજી વાર ભગવાન છે માણસનું રૂપ લઈ આવ્યા અને બે થાળ છે એ રંતિદેવને આપ્યા કે લ્યો જમી લ્યો રંતિદેવ. અને રંતિદેવ જ્યારે જમવા માટે બેઠા, બેતાલીસ દિવસનો ઉપવાસ હતા એટલે ભૂખ તો લાગેલી જ હોય.
માણસને એક દિવસ ભૂખ્યા નથી રહી શકતા, એની બદલે રંતીદેવને બેતાલી બેતાલી દિવસ સુધી એમ કહેવાય છે કે જમવાનું મળ્યું નથી અને આજ થાળ ભાળી અને પોતે બેહી ગયા છે ભાઈ થાળની સામે, અને બરાબર એક કોળીઓ હાથમાં લીધો. એવે વખતે ઈશ્વરે પરીક્ષા કરી અને દસ બાર ભિખારીઓના ટોળું મોકલ્યું ભાઈ ભગવાને હો. અને ભિખારીઓએ આવીને કીધું કે અમને બહુ ભૂખ લાગી છે, અમને આપશો જમવાનું? એ વખતે રંતીદેવને બેતાલીસ દિવસના ઉપવાસ હોવા છતાંય એ થાળી છોડી અને ભિખારીઓને આપી દીધી હતી કે લ્યો, હવે મને તો પછી જમવાનું મળી જાહે. આવો મહાન. અને ત્યાંથી જ્યારે હાલતા થયા અને ચૈત્ર મહિનાનો એ ધોમ ધખેલો તડક્યો હતો અને વીહ વીહ ગાવ સુધી ક્યાંય એમ કહેવાય છે કે પાણી નહોતું મળતું ને એમાં એક સરોવર આવ્યું અને સરોવરમાં નાનકડો એવો એક ખાડો જરાક ભરેલો હતો, એક ખોબા જેટલું પાણી હતું. અને રંતીદેવને એમ લાગ્યું કે જમવાનું ન મળ્યું તો કાંઈ નહીં, મારી તરસ બુજાવી લઉં, એકાદ ખોબો પાણી છે હું પી લઉં. અને બરાબર પાણી પીવા જાય છે એવે વખતે ઈશ્વરે પાછી કસોટી કરી છે. અને એમ કહેવાય છે કે ઈશ્વરે એ માણસનું રૂપ લઈ અને આવીને એટલું કીધું કે ભાઈ, હું હમણાં મરી જઈશ પાણી વગરનો, મારું તાળવું ચોંટી ગયું છે, હમણાં હું પાણી વગર મરી જઈશ, મને જરાક પાણી પીવા દેશો, પછી તમે પી લેજો ને. એ વખતે રંતીદેવ છે એ બાજુમાં જઈ અને એમ કહે છે કે જા ભાઈ, તું પાણી પી લે, મને તો પછી મળી જશે. અને ખાડામાં જે કાંઈ પાણી હતું ને એ ખોબા જેટલું પાણી હતું, ઈશ્વર છે એ બધું પાણી પી ગયો ભાઈ, ખાડો ખાલી થઈ ગયો. અને એવે વખતે મહારાજા રંતીદેવ છે ને એ રંતીદેવ બેભાન થઈને પડવા જતા હતા ને એવે વખતે ઈશ્વરે આવીને હાથ ઝાલી લીધો. અને ઈ જેને ઈશ્વરને ખુદ પરીક્ષા કરવી પડે એવા મહારાજાઓ, ઈ અવધના મહારાજા રંતીદેવ આપણે ત્યાં સૌરાષ્ટ્રમાં પરબધામમાં પણ એણે તપસ્યા કરેલી છે. એવો મહાપરાક્રમી, એવો મહાન તપસ્વી એ રંતીદેવ પણ અયોધ્યામાં થયા. અને હરિચંદ્ર તારામતીની આપણે કથાઓ સાંભળીએ છીએ. એમને પણ ઈશ્વરે એવી પરીક્ષા કરી હતી કે પોતાની પત્નીને એમ કહેવાય છે કે જ્યારે જેદી પોતાના દીકરાની લાશ સામી આવી છે અને રખવાળા કરતો તો શમશાનના, અને કાશીના શમશાનમાં જેદી એમ કહેવાય છે કે હરિચંદ્ર મહારાજા છે એ રખવાળા કરતા હતા અને પોતાના પત્ની છે એ પોતાના દીકરાને લઈને આવે છે સળગાવવા માટે. અને એ વખતે હરિચંદ્ર રાજાએ તરવાર આડી કરી દીધી કે એમ હું હળગાવા ન દઉં, હું અહીંનો ચાકર છું, હું રક્ષક છું અને દાન લીધા સિવાય હું કોઈ દિવસ એમ કહેવાય છે કોઈને સળગાવા નથી દેતો લાશ. અને એ વખતે તરવાર જ્યારે તારામતીને મારવાની તૈયારી કરી છે એ વખતે ઈશ્વર આવી ગયો છે અને હાથ થોભી લીધો છે. એવા મહાન પરાક્રમી અને એ જ અવધમાં મહારાજા શીબી થયા. અને ઇન્દ્રને એમ લાગ્યું કે હવે આની પરીક્ષા કરવી પડશે. અને એ વખતે ઇન્દ્ર રાજા છે એ આવે છે અને કવિ અમારો એમ લખે છે કે શીબી રાજા મહાસતવાદી રહેતા અયોધ્યા માય, અરે દેવ સભામાં વાતું હાલી કે શીબી સમો નહીં કોઈ. અને ત્યારે ઇન્દ્રને એમ લાગ્યું કે ઇન્દ્ર કહે પારખ્યું લેવું, ઈ હારે નહીં તો માંગે તે દેવું. ઈ હારે નહીં ને તો ઈ માંગે ઈ મારે આપી દેવું છે. અને પછી ઇન્દ્ર રાજા છે એ ત્યાંથી નીકળે છે. અગ્નિદેવને હોલો બનાવ્યો અને પોતે બન્યા છે બાજ. ઇન્દ્ર રાજા પોતે બાજ બન્યા છે અને અગ્નિદેવને એમ કહેવાય છે કે હોલો બનાવ્યા છે, પક્ષી બનાવ્યા છે. અને હોલો ઉડતો ઉડતો શીબી રાજાના ખોળામાં આવ્યો ભાઈઓ. અગ્નિદેવ છે એ હોલાના રૂપમાં છે અને ઉડતા ઉડતા એમ કહેવાય છે કે આકાશ માર્ગે આવી અને હોલો છે એ શીબી રાજાના ખોળામાં પડે છે ને આમથી ઇન્દ્ર છે એ બાજના રૂપમાં આવે છે. એ વખતે હોલો કહે છે, હોલો કહે રાજન ઉગારો, પાછળ આવે છે કાળ મારો. હોલો છે એ શીબી રાજાને એમ કહે છે કે મહારાજા ઉગારો, તમે તો સતવાદી છો, તમે મને ઉગારી લ્યો, પાછળ મારો કાળ આવે છે, બાજ હાલ્યો આવે છે. અને પછી હોલો બીજી વાત કરે છે કે ત્રણ ત્રણ દિવસથી ભાગતો ફરું છું, ફર્યો છું બધાય રણ, ઉગરવાની આશાએ આવ્યો આવ્યો છું તમારે શરણ. હે મહારાજા, હે શીબી રાજા, હું તમારા શરણે ઉગરવા આવ્યો છું આજ. જો તમે ઉગારો ને તો હું ઉગરી જાઉં. શું કામ કે ત્રણ ત્રણ દિવસથી હું દોડું છું અને આ બાજ છે એ મારી પાછળ પડ્યો છે, બધા જંગલમાં હું ફરી વળ્યો છું, હવે છેલ્લે તમારા શરણોમાં આવ્યો છું, ઉગરવાની આશાએ આવ્યો છું. સતવાદી ચરણે રાખો, નહીં તો મુખથી ના ભાખો. તમારે મને ચરણે લેવો હોય તો મને એક આશ્વાસન આપી દો કે હા હું તને બચાવી લઈશ, અથવા તો મને ના પાડી દો હવે તો હું અહીંથી ઉડતો થાવ, ભાગતો થાવ. તમે તો સતવાદી છો, તમે સત ન છોડો. મને ઉગરવાની આશા છે એટલે હું તમારી પાસે આવ્યો છું. અને એ વખતે શીબી રાજા હોલાને કહે છે, ધારણા રાખો ધીર, મોઢે માંગે ઈ બાજને આપું. તમે ધારણા રાખો ધીર, તમે મનમાં શાંતિ રાખો. હોલાની માથે હાથ મૂકી દીધો ભાઈ શીબી રાજાએ અને કીધું કે ધીરજ ધરો, ધીરજના ફળ મીઠા હોય છે હોલા. અને બાજ જે માંગે ઈ મારે એને આપી દેવું છે, પણ તને હું મરવા નહીં દઉં. એટલું જ્યારે કીધું ને ત્યારે હોલાનો જે ફફડાટ હતો એ હેઠો બેઠો અને હોલો એમ કહે છે કે તમે રઘુકુળ છો, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ વચન ન જાય. તમે બોલ્યા છો, તમે રઘુકુળ છો અને બોલ્યા છો એટલે હવે તમારા શબ્દો ઉપર મને વિશ્વાસ છે.
કે તમે મને મરવા નહીં દ્યો. હોલાને ખોળામાં લીધો, બાજને અટકાવી દીધો. બાજને ઊભો રાખી દીધો, ભાઈ ઊભો રહી જા. અને શીબી રાજા બાજને કહે છે, શું છે તમારે વેર? બાજને શીબી રાજા એમ કહે છે કે તમારે વેર શું છે આની હારે? ત્રણ ત્રણ દિવસથી તમે એની પાછળ પડ્યા છો. હોલાને તો મેં ચરણે રાખ્યો, મનમાં લાવીને મેર. મેં હવે હોલાને ચરણે રાખી દીધો છે, એટલે હવે આ હોલો તમને નહીં મળે. અને ત્યારે બાજ એમ કહે છે કે મહારાજા, આ મારો શિકાર છોડી દ્યો. નહીં, એમ હું શિકારને નહીં છોડું, એમ હું હોલાને નહીં છોડું. તમારા દુખડા કાપું, તમે મોઢે માંગ્યો ઈ આપું. મહારાજા શીબી રાજા છે એ બાજને એમ કહે છે કે તમને દુઃખ હોય ઈ કયો, તમે જેટલું અનાજ કયો એટલું હું આપી દઉં, તમે જેટલું ધન કયો એટલું હું આપી દઉં, મોઢે માંગો એ આપું, પણ આ હોલાને હું નહીં આપું. હોલો તમારો શિકાર છે, હા વાત સાચી છે, પણ એ મારા ચરણે આવ્યો છે અને મેં એની ઉપર હાથ મૂકી દીધો છે, અને હું તો અવધનો મહારાજા છું, સૂર્યવંશી છું, મારાથી એકવાર બોલાઈ ગયા પછી ફરાય નહીં. એટલે હે બાજ, હવે તમે મોઢે માંગો નહીં આપું, તમે કયો એટલું અનાજ આપું, તમારે તો મૂળ તમારી ભૂખ મટાડવી છે ને કે નહીં? ત્યારે બાજ એમ કહે છે કે ધન તો મારે જોતું નથી. એમ કહે છે બાજ, હોલાને તમે છોડી દ્યો, નહીં તો પ્રાણનો કરું ત્યાગ. બાજ કહે છે કે તમે હોલાને છોડી દો, નહીતર હું તમારા આંગણે મરી જઈશ. આંગણે મરશું તમારે, રાજન હત્યા લાગશે ત્યારે. તમને હત્યા લાગશે આ બાજની. જો તમે હોલાને નહીં છોડો ને તો હું તમારા આંગણે, આ તમારા દરવાજે અહીંયા માથું પછાડીને મરી જઈશ અને એ હત્યા તમને લાગશે. ત્યારે હોલો છે ને એ શીબી રાજાને એમ કહે છે કે તમે મને છોડતા નહીં હો. હોલો શીબી રાજાને કહે છે, તમે સાંભળો મારી વાત, બાજ બધા છે કાળજ મારો, કરશે મારો ઘાત. હે મહારાજા, એ તો તમને ફોહલાવી અને મને છોડાવી દેવા માટે કહે છે, પણ તમે મને છોડતા નહીં. શું કામ? આ બાજ બધા છે ને એ કાળ છે મારા, અને તમે મને છોડશો એટલે એ એ સીધો મને મારી નાખશે, મારી નાખશે પછી એનું કલંક તમને ચડશે અને તમારે નરક ભોગવવા પડશે. તમારે નરક ભોગવવું પડશે જો હું મરી જઈશ ને. હોલો એમ કહે છે જો હું મરી જઈશ ને તો તમારે નરક ભોગવવું પડશે, એટલે મને છોડતા નહીં. અને શીબી રાજા છે એ ધર્મ સંકટમાં પડે છે કે જો હોલાને ન છોડું તો બાજ છે એ મરી જાય, એની હત્યા મને લાગે, અને જો હોલાને છોડી દઉં તો મારે નરક ભોગવવું પડે, કરવું શું? શીબી રાજા કહે છોડું નહીં, ભલે થનાર હોય તે થાય. શીબી રાજાને થોડો થોડો અંદાજ આવી ગયો કે આ કોઈ ઈશ્વર તત્વ હોય એ પરીક્ષા કરી રહ્યું છે. અને પછી શીબી રાજા એમ કહે છે કે હવે ભલે જે થવાની હોય થઈ જાય, પણ આજ હોલાને છોડવો નથી, હોલાને મરવા દેવો નથી. તન મન ધનને રાજ આપી દઉં, ભલે ને પ્રાણ મારો જાય, હારું કેમ સત્યને માટે રાખું તને શિરને સાટે. એક વચન આપી દીધું ભાઈ હોલાને કે હોલા, આજ જે થવાની હોય ભલે થઈ જાય, તન મન ધન અને રાજ ભલે વયું જાય એટલું નહીં, પણ કદાચ મારા પ્રાણ વયા જાય ને તોય હું તને હવે છોડું નહીં, હું તને સત્યને માટે છોડીશ નહીં, મારે તો સત્યને પકડી રાખવાનું છે. અને એ વખતે બાજ છે ને એ એમ કે છે કે બાજ તો શીબી રાજાને કે છે એક બતાવું ઉપાય. બાજ છે એ શીબી રાજાને એમ કે છે કે તમારા હોલાને તો છોડવો નથી, એને તો બચાવી લેવો છે, કે હા, કે મને મરવા નથી દેવો, કે નહીં, તમારી ઉપર ધર્મ સંકટ છે એટલે એક ઉપાય બતાવું છું. બાજ કે છે, ઇન્દ્ર રાજા બાજના રૂપમાં છે, એ ઇન્દ્ર એમ કહેવાય છે કે કહે છે શીબી રાજાને કે એક ઉપાય બતાવું છું. શું? કે હોલા ભારોભાર માંસ તમારું તોળી આપો તત્કાલ. હોલાની ભારોભાર તમારું માંસ મને તોડીને આપી દ્યો એટલે હું અહીંથી હાલતો થઈ જાઉં, એટલે હોલોય બચી જાય અને હુંય પ્રાણ ન છોડું ને મને તમારું માંસ મળી જાય ને એ હું ખાઈ લઉં. બસ હોલાની ભારોભાર તમે તમારું માંસ આપી દ્યો. અને ત્યાં તો તરત જ કાંટોને ત્રાજવા લાવ્યા, દેવતાઓ જોવા આવ્યા. દેવતાઓ તો જોવા આવે જ ને, કારણ કે આજ તો આની પરીક્ષા લેવા માટે ઇન્દ્રદેવ અને અગ્નિદેવ ગયા હતા. અગ્નિદેવ હોલો બન્યા હતા અને દેવતાઓ છી આકાશની સામે મીટ માંડી અને જોઈ રહ્યા છે કે આજ શીબી રાજા કેવું સત પાળે છે એ જોવું છે. અને કાંટો ત્રાજવા છે એ લાવવામાં આવ્યા. અને એ વખતે હોલાને તો છાબમાં મૂક્યો ભાઈ, અને હાથમાં લીધી તલવારો, હાથમાં તલવાર લીધી અને હોલાને એક છાબડામાં મૂક્યો ત્રાજવામાં, અને બીજા ત્રાજવામાં પોતાના પગની પિંડી કાપી અને મૂકી. એને એમ કે બસ પગની પિંડી કાપીને મૂકું ત્યાં તો હોલાનું વજન થઈ જશે. પણ હોલો તો અગ્નિદેવ હતો. જેમ જેમ શીબી રાજા માંસ નાખતા ગયા એમ એમ હોલો છે એ પોતાનું છાબડું છે એ નીચે રાખતો ગયો, પોતાનું વજન વધારતો ગયો ભાઈ.
હોલાની બારોબાર માંસ થતું નથી, ઘટે છે. એટલે પગની પિંડી કાપી, એનાથી થોડોક પગ આગળ કાપ્યો. એમ કરતા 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 આખો પગ જ્યારે કપાઈ ગયો અને શીબી રાજાને એમ લાગ્યું કે આ કોઈ પરમ તત્વ છે, બાકી આવી પરીક્ષા કોઈથી થાય નહીં. વિચાર તો કરો, એક હોલાના માટે મહારાજા શીબીએ પોતાનું માંસ કાપ્યું હશે અને છાબડામાં મૂક્યું હશે અને દેવતાઓ છે આકાશમાં મીટ માંડી રહ્યા હશે અને ધન્ય હો ધન્ય હો ધન્ય હો કરતા હશે. અને ઈ અવધની ધરતીમાં એમ કહેવાય છે કે આજ ત્રાજવાની અંદર એક બાજુ હોલો હશે અને બીજી બાજુ શીબી રાજાનું માંસ હશે. અને શીબી રાજા છે એ પોતાના હાથમાં તરવાર લઈ અને એક પછી એક શરીરના અંગ કાપતા જતા હશે. એ ઘટના કેવી હશે વિચાર તો કરો. એક પક્ષીને બચાવવા માટે સતને નથી છોડવું, સત્યને છોડ્યું નહીં અને નક્કી કર્યું કે હવે બસ માથું કાપીને આ ત્રાજવામાં મૂકી દેવું છે, બાકી હવે બીજું કોઈ રસ્તો નથી. અને પોતાના પ્રાણને જ્યારે તાગવા ત્યાગવાની વાત આવી અને તરવાર છે એ પોતાના માથાને કાપવા માટે જ્યારે લઈ જાય છે, એ વખતે ઇન્દ્રદેવ પ્રગટ થઈ, બાજના રૂપમાં જે ઇન્દ્રદેવ હતા એ પ્રગટ થઈ ગયા. અને એમ કહેવાય છે કે હાથમાં જે તરવાર હતી અને તરવાર માથું કાપવા માટે જતી હતી, એ હાથ પકડી લીધો અને કીધું કે ધન ધન શીબી રાજા, તમને હજારો વંદન છે બાપ, તમે સત્યને છોડ્યું નથી, હવે માંગી લ્યો, તમે માંગો એ હું આપું. અને એ વખતે શીબી રાજા એટલું જ કહે છે કે માંગવું કાંઈ નથી, પણ આગળ આવે કળિયુગ ભારી, લોકો જાશે સત્યને હારી. આગળ તો બહુ ભારી કળિયુગ આવવાનો છે અને એ કળિયુગમાં જો આવી પરીક્ષાઓ તમે માણસની કરશો ને તો કોઈ તમને ભજશે નહીં, ઈશ્વરને કોઈ માનશે નહીં. એટલે હું માંગુ છું એટલું જ કે આગળના યુગમાં હવે જ્યારે કળિયુગ આવે ત્યારે કોઈ પણ માણસની આવી આખરી પરીક્ષા નહીં કરતા. બસ મારે બીજું કાંઈ નથી જોતું. વિચાર તો કરો કે સાક્ષાત ઇન્દ્રએ આવીને એમ કીધું હોય કે માંગી લો જે જોઈ, છતાંય આગળના યુગનો વિચાર કર્યો. આપણે જે હાલમાં કળિયુગ હાલે છે એ કળિયુગનો વિચાર કર્યો કે કળિયુગ છે એ ભારી છે અને એ વખતે જો કોઈ આવી કસોટી કરશે તો માણસ છે એ ભગવાનને ભૂલી જાશે, સત્યને ભૂલી જશે. એટલે હે ઇન્દ્રદેવ, મારે કાંઈ નથી જોતું. વિચાર તો કરો, પોતે પોતાના શરીરના ટુકડા કરી અને સત્યને માટે કપાઈ ગયા હોય અને ઈ રાજા જ્યારે એમ કહે છે કે મારે કાંઈ નથી જોતું અને આગળના યુગ કળિયુગ આવે ને એમાં તમે કોઈની કસોટી નહીં કરજો, એ હું માંગુ છું. અને એ વખતે ઇન્દ્રએ તથાસ્તુ કીધું અને દેવતાઓ છે એ ઉપરથી આકાશમાંથી પુષ્પોનો વરસાદ વરસાવ્યો ભાઈઓ, કે ધન ધન શીબી રાજા, આ અવધની અંદર આવા હજારો રાજાઓ છે એ થયા છે અને એના હજારો ઇતિહાસ છે, પણ અવધમાં જ્યારે રામ આવ્યા છે ત્યારે હવ ડાયરાને જય શ્રી.